હા, ચાવી તમે લઈ લીધી, ચાવી આપી દો એટલે મારી આવું.
કોણે લીધી?
તમે લીધી, ચાવી આપી દો સર, ચાવી આપી દો, ચાવી આપી દો.
તું વિડીયો છે ને ઉતારે છે?
અમે એનો વિડીયો જ નથી ઉતાર્યો. મારા પપ્પા વકીલ છે, વાત કરાવું?
ના ના, મારી વાત સાંભળ, એક વાત સાંભળ મારી.
એડવોક
મારી વાત સાંભળ, તું મારો દુશ્મન છે તો શે માટે ઉતારે વિડીયો?
ના ના દે. હા, ચાવી આપી દો, ચાવી આપી દો.
તારે મેં હેરાન કર્યો? તને ટચ કર્યો મેં? તને ટચ કર્યો મેં? હા, તને ટચ કર્યો મેં કે મને?
હા, ચાવી આપી દો, વિડીયો ડિલીટ કરી નાખું.
ના કર, હું ચાવી તારી ગાડીમાં લગાવું, વિડીયો.
પહેલા નાખી દો ચાવી. ચાલુ કર ગાડી.
સાહેબ, જો બીજો વતન આવે છે પકડવા, જો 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 સાહેબ, એને પકડો પકડો, જોવો તમે,
જો જો જો, પકડો, જો જો, કોઈને હક જ નથી, બધા ઉંમરવાળા દાદાઓને પકડે છે,
ઉંમરલાયક વ્યક્તિને પકડે છે. આ લોકોને કોઈ હક હોવાના છતાં તો બી ગમે એમ એ લોકો પાસે ગમે એમ પકડીને બધું કરાવે છે. જો હમણાં સુધી એ લોકોની સાથે વાત કરશે, પછી અંદર ચોકીમાં લઈ જશે.
અંદર ઓફિસમાં લઈ જાય છે, ટ્રાફિક બૂથમાં.
જો તમે ચોકીમાં લઈ ગયા, જો જો આ પાછળ ચોકડી છે, ગજેરા સ્કૂલની સામેવાળા ચાર રસ્તા ઉપર આ થઈ રહ્યું છે. સાહેબ, આનો કોઈ નિર્ણય લાવો તમે સાહેબ.